તો હેલ્લો મિત્રો એકી ક્રિએટીવીટી વ્લોગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે તો આજે હું ગુજરાતમાં રહેલ અમદાવાદના કાંકરિયા તળાવ વિશે માહિતી આપીશ કાંકરિયા તળાવ એ અમદાવાદ શહેરનું સૌથી મોટું તળાવ છે આ તળાવ અમદાવાદ શહેરના દક્ષિણ ભાગમાં મણનીનગર વિસ્તારમાં આવેલું છે આ તળાવનો પરિગાશરે બે પોઈન્ટ પાંચ કિલોમીટર છે કાંકરિયા તળાવની મધ્યમાં એક બાગ આવેલો છે જેનું નામ નગીનાવાડી છે તળાવના એક છેડેથી એનો પ્રવેશ બાંધેલો છે જે તળાવના મધ્ય સુધી લઈ જાય છે કાંકરિયા તળાવ સહેલાણીઓ માટેનું એક આકર્ષણ સ્થળ છે જ્યાં ફરવા અને ખાણીપીણીની ઘણી સુવિધા ઉપલબ્ધ છે વર્ષના બારે મહિના લોકો સાંજના સમયની મોડી રાત્રિ સુધી અહીં ફરવા જાય છે કાંકરિયા તળાવ પ્રાંગણમાં અંબુભાઈ પુરાણી વ્યાયામ શાળા પ્રાણી સંગ્રહાલય અને બાલવાટિકા આવેલા છે દર વર્ષે પચીસ થી એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલની ઉજવણી કરવામાં આવે છે આ